ભારતીય કોસ્ટગાર્ડે ઉત્તર અરબી સમુદ્રમાંથી ડૂબી ગયેલા ભારતીય જહાજના 12 ક્રૂ સભ્યોને બચાવ્યા હતા, જેમાં ભારતીય કોસ્ટગાર્ડ અને પાકિસ્તાન મેરીટાઈમ સિક્યુરિટી એજન્સી એમ બંને દેશોના મેરીટાઈમ રેસ્ક્યુ કોઓર્ડિનેશન સેન્ટરોની સાથે સમગ્ર કામગીરી દરમિયાન સતત સંચાર જોવા મળ્યો હતો. પોરબંદરથી ઈરાનના બંદર અબ્બાસ જવાના રસ્તે રવાના થયેલું સઢવાળું જહાજ અલ પીરાન મીર મધદરિયામાં પૂરના કારણે ડૂબી ગયું હતું. ભારતીય કોસ્ટગાર્ડના મેરીટાઈમ રેસ્ક્યુ કોઓર્ડિનેશન સેન્ટર મુંબઈને જહાજ ડૂબવા અંગેનો કોલ મળ્યો હતો, જેને લઈને ગાંધીનગરમાં ભારતીય કોસ્ટગાર્ડ પ્રાદેશિક મુખ્યાલય ઉત્તર પશ્ચિમને તાત્કાલિક ચેતવણી આપવામાં આવી હતી, જે બાદ ભારતીય કોસ્ટગાર્ડ જહાજ સાર્થકને તાત્કાલિક જાણ કરાયેલા સ્થળ પર વાળવામાં આવ્યું હતું. આ વિસ્તારમાં નાવિકોને ચેતવણી આપવા માટે એમઆરસીસી પાકિસ્તાનનો પણ સંપર્ક કરવામાં આવ્યો હતો અને તેમની સહાય ઝડપથી પૂરી પાડવામાં આવી હતી. ભારતીય કોસ્ટગાર્ડ સાર્થક ફોરવર્ડ એરિયા પેટ્રોલિંગ માટે આગળ વધ્યું અને વ્યાપક સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં 12 ક્રૂ સભ્યો, જેમણે તેમના જહાજને છોડી દીધું હતું અને એક નાની ડિંગીમાં આશરો લીધો હતો, તેઓ પાકિસ્તાનના શોધ અને બચાવ ક્ષેત્રમાં દ્વારકાથી આશરે 270 કિલોમીટર પશ્ચિમમાં હતા. તેમને બચાવી લેવામાં આવ્યા હતા. ભારતીય કોસ્ટગાર્ડ સાર્થકની તબીબી ટીમ દ્વારા બચાવી લેવામાં આવેલા ક્રૂ સભ્યોની તપાસ કરવામાં આવી હતી, જ્યાં તેઓની તબિયત સારી હોવાનું જાણવા મળ્યું હતું. તેઓને ગુજરાતના પોરબંદર હાર્બર પર પાછા મોકલવામાં આવ્યા હતા. આમ ભારતીય કોસ્ટગાર્ડે ફરી એક વખત સમુદ્રમાં નાગરિકોની રક્ષા કરવા માટે પોતાનું સમર્પણ દર્શાવ્યું હતું.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.